એક તો દેશની સૌથી જૂની રાજકીય પાર્ટી કોંગ્રેસ હાલ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે મથી રહી છે. Congress બન્યા બાદ 68 વર્ષના લાંબા સમયગાળા પછી ગુજરાતમાં આંગણે પ્રથમવાર કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળી રહ્યું છે. ગુજરાતીઓની તાકાત પારખવામાં કોંગી નેતાઓ નબળા પુરવાર થયા છે, જેથી કોંગ્રેસ સામે પોતાના અસ્તિત્વ બચાવવાનો મોટો પડકાર ઊભો થયો છે. ત્યારે શું આ અધિવેશનની ગુજરાતમાં કોંગ્રેસ ફરી બેઠી થશે કે પછી અધિવેશન માત્ર નામ પૂરતું જ સીમિત રહેશે?
68 વર્ષ બાદ ગુજરાતના આંગણે દેશની સૌથી જૂની પાર્ટી કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાઈ રહ્યું છે. સાબરમતી નદીના તટે સરદાર પટેલ સ્મારક ખાતે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠકનું આયોજન થયું છે, જેમાં રાહુલ ગાંધી સહિત કોંગ્રેસના તમામ ટોચના નેતા સામેલ થઈ રહ્યા છે. જો કે આ અધિવેશન પર માત્ર ગુજરાતની જ નહીં પરંતુ સમગ્ર દેશની નજર મંડરાયેલી છે, કારણ કે આ અધિવેશન ભાજપના ગઢ એવા ગુજરાતમાં થઈ રહ્યું છે. જો કે ગુજરાતમાં કોંગ્રેસે વર્ષોથી નામું નાખી દીધું છે. કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન અમદાવાદમાં ત્રીજી વખત યોજાઈ રહ્યું છે. અત્યાર સુધીમાં ગુજરાત રાજ્યમાં કુલ 5 વખત રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન મળ્યું. 1902માં અમદાવાદ ખાતે સુરેન્દ્રનાથ બેનર્જીના અધ્યક્ષ સ્થાને અધિવેશન મળ્યું હતું, જે પછી વર્ષ 1907માં સુરત ખાતે, 1921માં અમદાવાદ ખાતે, 1938માં સુરત ખાતે, વર્ષ 1961માં ભાવનગર ખાતે અધિવેશન યોજાયું હતું. લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ વર્ષ 2027ની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ વિજયી બની 35 વર્ષ બાદ સરકાર રચવાના અનેક વખત દાવા કર્યા છે, પરંતુ ગુજરાતમાં સરકાર બનવાના રાહુલ ગાંધીનું સપન એ સપનું જ બનીને રહી ગયું. તે ક્યારે પણ હકીકતમાં ફેરવાયું નહીં. છેલ્લા 27 વર્ષથી ગુજરાતમાં સત્તાથી દૂર રહેલી કોંગ્રેસે ફરી એકવાર અધિવેશન યોજીને રાજ્યમાં સત્તા માટે પ્લાન ઘડ્યો છે. કોંગ્રેસનું અધિવેશન પૂર્ણ થયા બાદ રાહુલ ગાંધી પોતે ગુજરાતમાં કમાન સંભાળશે. રાહુલ ગાંધીની ટીમના નેતાઓની ગુજરાત પર વિશેષ નજર રહેશે. હવે ગુજરાત ભાજપના નેતાઓને કેન્દ્ર સ્થાને રાખી આગામી ચૂંટણીની રણનીતિ ઘડાશે. આ વખતે મોદી શાહને ટાર્ગેટ કરવાના બદલે સ્થાનિક મુદ્દાઓ પર વધુ ધ્યાન આપવામાં આવે તેવી સંભાવના વધુ છે. શિક્ષણ, બેરોજગારી, સામાજિક ન્યાય, ખાડે ગયેલી કાયદો વ્યવસ્થાનો મુદ્દો બનાવાશે. ગુજરાત વિધાનસભાની 2027ની ચૂંટણીમાં સત્તા પરિવર્તન કરવાના ઉદ્દેશ સાથે કોંગ્રેસે રાષ્ટ્રીય અધિવેશન બોલાવ્યું છે. ગુજરાતમાં કોંગ્રેસ ક્યાંય પણ જોવા મળતી નથી. વર્ષ 1990 પહેલા કોંગ્રેસ પાસે ગુજરાત વિધાનસભા અને સ્થાનિક સ્વરાજમાં 85% સત્તા હતી, પરંતુ અત્યારના સમયમાં કોંગ્રેસ પાસે માત્ર 12 ધારાસભ્યો, લોકસભા અને રાજ્યસભાના એક એક સાંસદ છે. ગુજરાતમાં 25% કોંગ્રેસીઓ ભાજપમાં જોડાઈ ગયા છે. ગત વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ 77 બેઠકો પરથી 17 બેઠક પર આવી ગઈ. છેલ્લા 35 વર્ષમાં ગુજરાતના 85% વિસ્તારમાંથી કોંગ્રેસ જાણે ગાયબ થઈ ગઈ. છેલ્લા 30 વર્ષમાં કોંગ્રેસના 55 ધારાસભ્યો અને 12 સાંસદોએ પક્ષ છોડ્યો. સતત પક્ષ બદલાતા નેતાઓ, મજબૂત સંગઠનોનો અભાવ વચ્ચે કોંગ્રેસ ફસાયેલી રહે છે.
અત્યાર સુધી પ્રદેશ અને રાષ્ટ્રીય નેતાઓએ જાણે ગુજરાત છોડ્યું હોય તે પ્રકારની સ્થિતિ હતી, પરંતુ હવે કોંગ્રેસ પોતાની આ છબી બદલવા માંગે છે. કોંગ્રેસ હાઈકમાન્ડે તે જોવું જરૂરી છે કે ગુજરાતમાં કોંગ્રેસ કેમ તૂટી રહી છે. કોંગ્રેસના નેતાઓ ક્યારેય જનતાની વચ્ચે જતા નથી, જનતા વચ્ચે જઈને તેમની પીડાને સમજતા નથી. માત્ર ઓફિસ કે ઘરે બેસીને નિવેદનબાજી કરે છે. નેતાઓને માત્ર ફાઇલ ક્લિયર કરાવવામાં રસ હોય તેવી છાપ ઉપસી છે. ગુજરાત કોંગ્રેસમાં અંદરો અંદર ખૂબ ખેંચતાણ છે. બીજી તરફ નેતા ચૂંટાયા બાદ ભાજપમાં જોડાઈ જતા હોવાથી લોકોનો વિશ્વાસ ઉઠી ગયો છે. ગુજરાતમાં અનેક એવા મુદ્દા હતા જેને ઉઠાવવામાં કોંગ્રેસ ઊણી ઉતરી. નેતાઓ માત્ર બેઠકો યોજીને સંતોષ માને છે. ભાજપને પડકાર મળે તેવો કોઈ કાર્યક્રમ થતો નથી. લોકોના આક્રોશને પારખવામાં કોંગ્રેસ કાચી પડી છે. આંદોલનો, દેખાવો, પ્રદર્શન કે લોકહિતમાં કોઈ કાર્યક્રમો થતા નથી. ગુજરાતમાં કોંગ્રેસ વિપક્ષ તરીકેની છાપ ગુમાવી બેઠી છે. ઘણા નેતાઓ ઉપર તો ભાજપ સાથે આંતરિક સાંઠગાંઠના પણ આરોપ લાગી ચૂક્યા છે. રાજ્યમાં કોંગ્રેસ પોતાની મૂળભૂત વિચારધારાની ધરી પરથી ભટકી ગઈ છે. પરિણામે આજે કોંગ્રેસ સામે રાજનીતિમાં કેવી રીતે ટકી રહેવું તે મોટો સવાલ ઊભો થયો છે. ગુજરાતી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહનું ગૃહ રાજ્ય હોવાના કારણે અહીંની દરેક ચૂંટણી મહત્વની હોય છે. આવી સ્થિતિમાં કોંગ્રેસને લાગે છે કે જો આગળ વધવું હોય તો ભાજપને ગુજરાતમાં હરાવવી પડશે. તેથી કોંગ્રેસ અધિવેશન દ્વારા પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓનો જોશ વધારવાનો પ્રયાસ થઈ રહ્યો છે. કોંગ્રેસ સામે મોટો પડકાર તે છે કે પાર્ટીનું પરફોર્મન્સ ઉત્તરોત્તર નબળું પડતું રહ્યું છે. વર્ષ 1995 બાદ યોજાયેલી ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓમાં ભાજપ 100થી વધુ બેઠકો જીતતી રહી છે. 2017ની ચૂંટણીમાં કોંગ્રેસે ભાજપના વિજયી રથને 99 બેઠકો પર અટકાવ્યો હતો, પરંતુ 2022માં ભાજપને 53% વોટ મળ્યા હતા અને 148 બેઠકો જીતી હતી. કોંગ્રેસ માત્ર 17 બેઠકો જીતી શકી હતી. હવે કોંગ્રેસ ગુજરાતમાં પોતાના સારા દિવસો લાવવા માટે અત્યારથી જ તૈયારીમાં લાગી ગઈ છે. રાહુલ ગાંધી ગુજરાત કોંગ્રેસની વર્તમાન કાર્યપદ્ધતિથી નારાજગી જાહેર મંચ પર વ્યક્ત કરી ચૂક્યા છે. કોંગ્રેસમાં રેસના અને લગ્ન ઘોડાઓ અલગ કરવાના છે. ભાજપ સાથે સેટિંગ કરનાર નેતાઓને પાર્ટીમાંથી બહારનો રસ્તો બતાવવા પણ સૂચન કરાયું છે. કોંગ્રેસના મળનાર અધિવેશન બાદ ગુજરાત કોંગ્રેસમાં મોટા ફેરફાર થવાના એંધાણ છે. ગુજરાત કોંગ્રેસના માળખામાં નવા જૂની ચોક્કસ થશે. અમદાવાદથી ધવલ બારોટ સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.